તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સાંજના વાગી ગયા છે પાંચ અને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે અને મેડમ આવી ગયા, જોઈ લો.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે જઈએ છીએ ભુલેશ્વર માર્કેટમાં થોડું શોપિંગ કરવા માટે, કેમ કે વરસાદ આવ્યો છે તો ચપ્પલ લેવા પડશે વરસાદના. આ સવારના અત્યારે જે હું પહેરું છે ને ચપ્પલ પહેરીને ગઈ હતી ને તો બે વાર તો સ્લીપ થઈ ગઈ. બસમાં બસ બસ આવેલી હતી, બસ ચપ્પલ હું ભાગતી ભાગતી જાઉં ત્યાં તો એક ચપ્પલ નીકળ્યો, બીજો ચપ્પલ નીકળ્યો ને બસ વાળો આવી ગયો.
અરે પગમાંથી ચપ્પલ નીકળી ગયો મેડમે અને બસ વહી ગઈ.
બોલો, ત્યારે મેં કર્યું હવે ઘરે જઈને ફટાફટ પેલા તો ચપ્પલ લેવા જવું પડશે. તો ભુલેશ્વર માર્કેટ જઈશ, પછી જોઈએ ત્યાંથી થોડું શાકભાજી બધું લઈ આવશું, જોઈએ શું શોપિંગ કરીને લઈ આવે, તો તમે જોતા રહો વિડીયો.
બરાબર. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે ભુલેશ્વર માર્કેટ શોપિંગ કરવા માટે, કેમ કે મેડમને
અને ઘરે શું કીધું હતું કે ફ્રેન્ડ્સ ચપ્પલ લેવા જાય તો એટલે ચપ્પલ મારા જે મેં પહેર્યા છે ને ચપ્પલને લાગે ગુસ્સો આવી ગયો, એ તૂટી બી ગયા.
એટલે ચપ્પલને ગુસ્સા આવ્યો કે તું મને કાઢીને નવા ચપ્પલ લે તો હું તૂટી જાઉં, તો ચપ્પલ તૂટી ગયા. અને મસાલાનો ડબ્બો બી,
ને જે દુકાનમાંથી અમે લઈએ ને ફ્રેન્ડ્સ, એ દુકાન જ બંધ થઈ ગઈ ચપ્પલ વાળાની.
હા એ અહીંયા જ હતી, અને મસાલાનો ડબ્બો બી શોધીએ છે પણ મસાલાનો ડબ્બો મળતો નથી નાનો એવો, તાકે આપણા કિચનમાં સમાઈ જાય બરાબર એકદમ પરફેક્ટ રીતના.
તો હવે જો અહીંયા ચપ્પલ મળે છે, જો બતાવું
તો આગળનો તમને વિડીયો બતાવી દઈએ. તો વરસાદની સિઝનના ચપ્પલ જોઈ લો, સ્ટાર્ટ થઈ ગયા છે અહીંયા.
કયા સારા લાગે છે. અને આ જો ફ્રેન્ડ્સ મારા ચપ્પલ જોયો અને બિચારાને ગુસ્સો આવી ગયો ને,
આ અંદરથી સૂંઢ નીકળી ગઈ ચપ્પલની. તો મિત્રો જોઈ લો, વરસાદના ચપ્પલ મેડમે લઈ લીધા. તો કેવા લાગ્યા ચપ્પલ તમને
હમ સારા લાગે. અને જૂના ચપ્પલ ફ્રેન્ડ્સ જોઈ લો, થેલીમાં ભરી લીધા.
થેલીમાં?
અને કોઈ બી લેવો ચપ્પલ દોઢસો રૂપિયા જ છે, કોઈ પણ લેવો.
તો વરસાદના સિઝનના દોઢસો રૂપિયાના ચપ્પલ, ગમે એ ડિઝાઇન, ગમે એ કલર.
જો કેટલો મસ્ત છે સ્ટોક. આપણે ખાલી ત્રણ મહિના ચલાવવાનો હોય વરસાદ પૂરતા, એટલે અહીંયાથી લઈ લઉં. બાકી મારી પાસે ઘણા સારા સારા છે, પણ એ વરસાદના એક પણ નહીં હતા. તો ચલો હવે જઈએ કઈ બીજું આગળ.
આગળ મસાલાના ડબ્બાની તલાશમાં.
જો અહીંયા પણ
તો જોઈ લો, અહીંયા હમણાં બધા લેડીઝના વરસાદના ચપ્પલો જ ચપ્પલ લાગેલા છે, અહીંયા બી એ જ છે બધું. તો મિત્રો અમે આવી ગયા ભુલેશ્વરથી બધું ખરીદારી કરીને. મેડમે ચપ્પલ લીધા છે, પછી ત્યાંથી ગયા શાકભાજી તરકારી લેવા માટે. અને શાકભાજી તરકારી તો ભાવ સાંભળીને મારો મગજનો ચક્રો ફેરી ગયો, બધું જ મોંઘું થઈ ગયું છે. અને પછી આવતા આવતા મેડમ કે કે બન મસ્કા ખાવા છે, તો અમે જો કયા બન મસ્કા લાવ્યા છે, કયા બનપાવ, તો જોઈ લ્યો. તો મસ્કો લગાડાય છે બનપાવની અંદર. અને આ મેડમે જો કઈ રીતે કાપ્યું છે, જો ખબર નથી પડતી, <laughs> ખબર નથી પડતી કેવી રીતના કાપ્યું છે.
અરે જે રીતે કપાયું એ રીતે.
તો ચાલો દિવ્ય દિવ્ય બી સ્ટાર્ટ કરે કટિંગ સેરેમની.
તો પહેલાં તો ફ્રેન્ડ્સ એને બહુ ભૂખ લાગી, તો પહેલાં બન મસ્કા પાવ અને ચા ગરમા ગરમ ખાઈ લઈએ નાસ્તામાં, ને પછી આ થેલીની અંદર બધું ભાજી તરકારી લઈ આવ્યા છે એ તમને બતાવીએ.
બરાબર.
તો અમારે ત્યાં છે ને બધા મતલબ બનપાવના શેપ પણ બધા અલગ અલગ, એક આવી રીતના હતું, પછી એક મોટું બનપાવ હોય ને અહીંયા બહાર મળે ને એ બે હોય બનપાવના, બે હોય થેલીમાં. તો ચાલો હવે બનપાવ ખાવા માટે અમારી સ્વીટુડી મેડમ બી આવી ગઈ છે, જોઈ લો.
તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ દિવ્યાએ કટિંગ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, જોઈ લો, જાદુનો પિટારો ખુલે છે અને પિટારામાંથી શું શું નીકળ્યું છે તો ચાલો તમને બતાવીએ.
હા, જાદુના પિટારામાંથી તો કાંદા બટેટા નીકળ્યા બધું,
જોઈ લો, એક કિલો કાંદા, એક કિલો બટેટા, સાથે મસાલો છે અહીંયા બધો, કેપ્સિકમ,
કેપ્સિકમ લે આવી, હવે કાકરી, દૂધી અને આપણે લઈ લીધી છે લસણ, કેમ કે લસણ ખતમ થઈ ગઈ હતી ફ્રેન્ડ.
કાકડી, દૂધી અને એક કિલો લસણ.
હમણાં તો એક કિલો જ લીધી, વધારે અમને તો જોવે આખા વર્ષની, મેં આપણે લીધી હતી જ નહીં, તો પછી અત્યારે જો મસ્ત છે લસણ, સારી છે.
હમ ને લસણ સારી છે હકીકતમાં, લસણ
એ માણસની લસણ એ જે વેચે ને ગાડીવાળા એને સારી જ આવે.
સારી આવે છે. બરાબર.
ને લઈ આવીશું દૂધી, તો અત્યારે બનાવવાનું છે દૂધીનું શાક.
ઓકે.
એટલી નાની જ છે, દૂધીનું શાક બનાવશું, કેમ કે બપોરના અમે લંચમાં શું ખાધું ને અમારું બીજું ચેનલ છે ને વીઆરકે ફેમિલીમાં, ત્યાં જઈને જોઈ આવજો કે અમે બપોરના લંચમાં શું ખાધું.
હમ બપોરના લંચમાં શું જમ્યા?
તો ચાલો અત્યારે બનાવે દૂધી દૂધીનું શાક સાથે ગરમા ગરમ બાજરાના રોટલા, ને જોશું અગર મરચાં કેપ્સિકમ
વઘારવા હોય તો મરચા જોઈ લો, મસ્ત એકદમ. ને મરચા બહુ મસ્ત નાના મળ્યા છે.
નાના નાના છે, બેબી બેબી કેપ્સિકમ છે.
હા, બેબી કેપ્સિકમ એકચ્યુઅલી છે.
અમે ગયા હતા ફ્રેન્ડ્સને ત્યાં રામવાડીમાં બધું સારું મળી જાય એમ, બધી વસ્તુ ત્યાં મળી જાય, ભાજી તરકારીમાં કાંઈ પણ જોતું હોય ને,
હમ ને ફ્રેશ મળી જાય તમને.
પણ ગરદી બહુ હોય ત્યાં, ગરદી બહુ હોય, આમ બધું ટાઈમ લાગે લેતા લેતા,
હા, તમને આપણે ઇન્ડિયનથી લઈને ઇમ્પોર્ટેડ વેજીટેબલ્સ બધું જ મળી જાય તમને.
બધું ત્યાં મળી જાય.
જે ગુલાબી કલરની કોબી આવે એ મળી જાય.
ને અહીંયા અહીંયા બધું પ્રાઇસ વધારે ને ફ્રેન્ડ્સ, અહીંયા અમારા એરિયામાં સમજો ને વીસ ત્રીસ રૂપિયા વધારે જ હોય, ત્યાં આપણે ફરક હોય, ત્યાં એક કિલો લઈએ ને તો આપણે પરવરે એમ,
હા, વીસ ત્રીસ રૂપિયાનો ફરક હોય, વીસ વીસ રૂપિયાનો ફરક પડે કિલો ઉપર.
એક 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 કિલો લઈ લે ને તો પરવડે.
હમ
આમ તો બીજું પાવ કિલોમાં એ લોકોને આપે, એ લોકોને શું છે એક એક કિલો જ આપે વધારે કરીને. ને હજી રાતના સમજો કે અત્યારે છે ને
નવ વાગ્યા હજી, અત્યારે તો હજી હશે આઠ સાડા આઠ પછી જઈએ તો હજી સસ્તું.
નહીં આઠ સવા આઠે જાય ને ફ્રેન્ડ, તો આ બધું એ લોકોને શું ઘરે જવાનું હોય ને બંધ કરવાનું હોય ને માલ, તો હજુ બધું સસ્તામાં આપી દે.
સાડા આઠ પછી તો એકદમ જ સસ્તું.
બહુ ભીડ પછી ત્યારે તો બહુ ભીડ થાય.
હા,
પણ એકવાર ફ્રેન્ડ્સ છે ને તમે દાદર છે, દાદર જઈશું એકવાર શાકભાજી માર્કેટ જાઓ છ વાગ્યામાં સવારમાં.
દાદર સવારના છ વાગે મેડમ જવું પડે તો તો ગ્રાન્ટ રોડ ક્યાં?
ઓહો, તો પછી ગ્રાન્ડ રોડ જશું, ગ્રાન્ડ રોડ, ગ્રાન્ડ રોડ ભાજી ગલી
તે તો ભાજી ગલી આના જેવી જ છે.
આના જેવી જ છે, રામવાડી જેવી.
હા, તો એ આટલું દૂર શા માટે જવાનું ત્યાં ગ્રાન્ટ રોડ ભાજી ગલી?
અચ્છા, એટલે આપણે એમ કે ખાલી વિડીયો, આપણે તો તાકાત નથી એમ ગરદીમાં જવાની ફ્રેન્ડ્સ, મારી તો એમ બધી મને નહીં ગમે ગરદીમાં જવાનું, પણ આપણા તમને બતાવવા માટે કે કે અહીંયા દાદરમાં બી બધું ત્યાં
દાદરમાં તો તમને સવારના છ વાગે પાંચ વાગે માર્કેટ ભરાય.
તો અચ્છા,
તો સાત સાત વાગ્યા, સાત સાડા સાત વાગ્યા સુધી તો માર્કેટ પતી જાય.
હમ તો આપ આ સવારે તમે ગયા હતા તો પચાસ રૂપિયા કિલો હતો ને, તો ફ્રેન્ડ્સ અમે ચાલીસ રૂપિયા કિલોમાં લઈ આવ્યા છે કાંદા, પાંત્રીસ રૂપિયા.
હમ આ ચાલીસ રૂપિયા ને બટેટા પાંત્રીસ, એટલે
હવે જોઈએ રાતના ઓનલાઈનમાં ડિસ્કાઉન્ટ હોય ને કન્ટ્રી ડિલાઇટમાં, જોઈએ એમાં કેટલા છે તો લઈ લેશું.
હમ હમ
તો હવે ચલો દૂધીનું શાક બનાવીએ. આ કટિંગ કરવાનું કામ તો તમને બધું ખબર જ છે કોનું છે, હે ને?
તો આ રહી દૂધી. તો દૂધીનું શાક બનાવ
ને આપણા એક સબસ્ક્રાઈબરનું મસ્ત મેસેજ છે, તમે વાંચજો, મેં વાંચ્યો, પછી તમે આપણા ફ્રેન્ડ સાથે તમારા માટે જે મસ્ત મેસેજ વાંચજો ને પછી આપણા ફ્રેન્ડ્સને બી કહેજો.
એમ છે. ઓકે, તો વાંચી લઈશું. ઠીક છે, ઓકે,
તો ચાલો હવે ફટાફટ દૂધીનું શાક બનાવીએ.
બનાવી દઈએ ચાલો. અને ફ્રેન્ડ્સ જોઈ લો, આજે ભગવાનને પણ સરસ મજાના તૈયાર કરી દીધા, વસ્ત્ર નવા સરસ પહેરાવી દીધા છે. જોઈ લો, લાલા, ગણપતિ બાપ્પા, ગૌ માતા, રામદેવ પીર મહારાજ, કનકેશ્વરી માતા, પછી વેરાવરી માતા, આ કુળદેવી માતાઓ છે. તો કેવા સરસ મજાના નવડાવી ધોવડાવીને તૈયાર કરી, નવા વસ્ત્ર, દીવા બવા, પૂજા પૂજા થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ દૂધી પીલ કરી લઉં, કેમ કે હમણાં અમારી મેડમને દૂધીનું શાક ખાવું છે, તો દૂધી પીલ કરવા માટે મેડમે આપી દીધી છે. અને મને તમ એક મેસેજ આવ્યો હતો તસ્મીનબેનનો, તો હું એ મેસેજ બી વાંચી લઉં. ઘણો સરસ મેસેજ હતો. તો મેસેજ
ને સ્વીટુડી શું દરવાજાની પાછળ કરે છે? કયો ખજાનો ખોજે?
સીધું એ તો એ તો ખજાનો, એ તો તું ગમે એ ખજાનો, હજી તો એ હજી અહીંયા આવી નથી, બાકી તો એની એન્ટ્રી બી અહીંયા થશે.
સ્વીટુડી,
તો ચાલો મેસેજ વાંચી લઈએ કે તસ્મીનબેનનો મેસેજ હતો કે વેરી યમી recipe આજનું, ભાઈ વર્ષ શું છે, હા ભાઈ વર્ષાજીને હેલ્પ કરે છે તો ઘણું ગમે છે જોવા કે હસબન્ડ વાઈફને હેલ્પ કરે છે કિચનમાં.
હા વાંચો.
Every husband wife should work together, એને એનેસી પ્યાર ભી અને અન્ડરસ્ટેન્ડિંગ વધે છે. એટલે બહુ સરસ મેસેજ લખ્યો છે કે તમે એકબીજાને હેલ્પ કરો તો એનાથી તમારું પ્યાર વધે, અન્ડરસ્ટેન્ડિંગ વધે, અને બૈરું બેલન લઈને મારવા બી આવે, દૂધી છોલવા બી આપે આવી રીતના.
બેલન લઈને મારવા આવે? હો
આજે આજે તમે યકીન કરશો નહીં, આજે વાસણ લેવા ગયા ને તો બેલન ચેક કરતી હતી આમાં. મેં કીધું આ તૈયારી છે નવું બેલન ખરીદવાની, તો ફરીથી મૂકી દીધું.
ના ફ્રેન્ડ્સ, એમાં શું હતું કે ખબર હમણાં ઓલું ખાખરા બનાવવાનું ઓલું બેલન આવે ને, ઓલું લાઇનિંગ વાળું, તો બધાના વિડીયો જોઉં ને તો રોટલી અને બધા લોકો એ ખાખરાને રોટલી છે ને એનાથી વણે. તો મેં ગઈ હતી ને હમણાં બધું વાસણ ને બધું જોવા બધી ભુલેશ્વર, તો મેં કહ્યું કે ચલો ને આપણે બી એક લઈ લે.
હા
તો મને કે હું જોતી હતી ને, હમ આપણે જરૂરત નથી, આપણે લેવું નથી. મને એમ કે નથી લેવું, નથી લેવું, જો એમ બોલતા હતા, હે ને.
હા, પણ તમે યકીન નહીં કરશો, બે બેલન આની અંદર છે. એક તો હેવી ડ્યુટી આમ કે ને ઓરિજિનલ, આમ કોકના માથે માર્યું હોય તો બે ભાન થઈ જાય એવું ઉપર પડ્યું છે.
પણ એ લાઇનિંગ વાળું હતું ને એટલા માટે, કે લાઈન હતી ને એમાં, આપણી પાસે છે એ પ્લેન છે, લાઈન વાળું નહીં હતું એટલા માટે.
એવું છે.
હમ તો ફ્રેન્ડ્સ, તમે એટલા સારા સારા કોમેન્ટ કરો જ ને તો તમારા શું કહેવાય ભાઈઓ, ભાઈ તમારા ભાઈ બહુ ખુશ થઈ જાય જો.
તો ચલો, આપણી દૂધી અહીંયા એકદમ પીલ. હા, મને બહુ ગમ્યું, બહુ બહુ મને ના આનંદ. મને શું છે કે મારી યુટ્યુબ ફેમિલી મને યાદ કરે છે અને અમારા માટે કમેન્ટ્સ બી કરે છે કે અમને સામેથી જવાબ આપે છે કે તમે આવી રીતના, તો એ ભલે તમે અમે ક્યાંક ભૂલ થતી હોય તો તમે અમે ટૂંકી બી શકો છો કે તમારી અહીંયા ભૂલ થાય છે, એ બી અમે એક્સેપ્ટ કરશું, એ અમને બહુ સારું લાગે. તો આ તમારી દૂધી પીલ થઈ ગઈ છે.
હા, તો કટિંગ તો કરો. ચલો ફ્રેન્ડ્સ, હા તો ચલો હવે
આ તો એને વોશ તો કરો કે વોશ પછી કરશો તમે? કટિંગ કરી નાખું.
ના ના પહેલાં કરી આપું, પછી પાછા ભોલે વોશ કર. તો ચાલો ફ્રેન્ડ્સ, વોશ કરીને આપું, કેમ કે એ છે ને આપણે ખાલી બેઠા હોય રાજાની જેમ, કટિંગ કરવામાં બધું આપણે આપવું પડે.
હા, એ જ, કેમ કે
જો આ બધું કટિંગ કરવાનું છે, પછી જો અચ્છા હે ને, પછી આપણે ધોઈ આપવાનું બી આપણે, હું ઘરમાં હોય તો ને હું ઘરમાં નહીં હોય ને ત્યારે એકલાથી બધું બરાબર થઈ જાય હે ને.
અચ્છા, નહીં નહીં નહીં, બોલો બોલો, વાંધો નહીં. જો ઓલું ગાયન છે ને, સાથી હાથ બડાના, એક આદમી દૂધી છીલેગા દૂસરા ધોકે લાના, સાથી હાથ બડાના.
હે ચાલો ચાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, એમને દૂધી ધોઈને આપું, પછી આગળ કન્ટિન્યુ પાછા કરીએ.
હમ
તો જોઈ લો ફ્રેન્ડ્સ, દૂધી કટિંગ થવાનું ચાલુ થઈ ગયું છે. અને હજુ તમને એક કામ કરવાનું છે, સેવ લઈ આવવાની છે દૂધીમાં નાખવા માટે.
શું શાના માટે? કાંઈ વાંધો નહીં.
તો ચાલો તમે દૂધી કટિંગ કરો ત્યાં સુધી આ બધું મૂકી લઉં. શું મરચાં બનાવવાના? બે કે ત્રણ કરી લઉં? હમ જવાબ આપો.
હવે રાતનો ટાઈમ છે, હવે ક્યાં બધું આટલું બધું બનાવવાની? હવે આ દૂધીનું શાક બનાવો, બહુ થઈ ગયું. પાછા તમે બાજરાના રોટલા બનાવવાના છો ને, પછી તમને વધારે મહેનત કરવી હોય તો એ તમારી ઈચ્છા છે.
હમ વાહ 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 વાહ.
બાકી તો હું તો તમને ઓછી મહેનત કરવાનું કહું છું, સમજ્યા? તમને વધારે મહેનત કરવાનું આનંદ થતો હોય તો એમાં હું તમને કાંઈ રોકવાનું નથી, છૂટ છે મારા તરફથી તમને.
તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈએ આપણે વધારે બનાવવાનો આનંદ થાય છે કે નહીં એ પછીની વાત છે. તો અત્યારે આ બધું ફ્રીજમાં બધું મૂકી લઉં. ચાલો,
હા હા, બાકી આપણી દૂધી તો આટલી બધી થઈ હશે. જો હજી તો અડધી દૂધી કાપી છે એમાં આટલું બધું થઈ ગયું, હજી તમને મરચાં વઘારવા છે. તો મિત્રો જોઈ લો, અહીંયા દૂધીનું શાક બનાવવા માટે બધી જ સામગ્રી બહાર નીકળી ગઈ છે. તો જોઈ લો, આદુ મરચાંનો પેસ્ટ, હિંગ, દૂધી સમરાઈ ગઈ છે. અને સૌથી બેસ્ટ ઓલું કહેવા કે અમે આજે ભુલેશ્વર ગયા હતા, મસાલાનો ડબ્બો લેવા માટે.
હમ તમારા બધાના ફ્રેન્ડ્સ કોમેન્ટ હતા ને કે એક લઈ લો, લઈ લો.
મસાળિયું શું કહેવાય એને? મસાળિયું કહેવાય ને? એક મસાળિયું લઈ લો, મસાળિયું, તમે મસાળિયું.
અમે જોવા ગયા હતા પણ બહુ મોટા હતા અને પાછું અહીંયા જો અહીંયા રાખવાની જગ્યા બી, એટલે મેં કીધું નાની સાઈઝનો એટલો ચોરસ નાનો મળે જ ને તો હજી ગોતવા જશું, બે ત્રણ દુકાનો છે હજી, એમાં જશું.
હા, પણ બહુ મોટા મોટા હતા. હા, બરાબર. હમ મસાલ મસાલિયું કહેવાય એને. શું કહેવાય? મસાલિયું.
નહીં તો ઓનલાઈન પર ને કેટલા બારસો તેરસો રૂપિયાનું હતું ને એક મોટો હતો.
અને ભાવ તો જો કેટલા, આઠ ઇંચનો ડબ્બો હતો મિત્રો, એનો ભાવ હતો બારસો રૂપિયા. ઓહો, હું તો ત્યાં જ ઠંડો પડી ગયો, બારસો રૂપિયા કીધા ને
<laughs> મને મેં એટલે તો નહીં કે જે હાલ મને લેવો જ નથી, એ તો છે ને ઘરે આવીને આનું બરબર બરબર હોત ને એમ બી મોટી સાઈઝ હતી ને એટલે લેવાનું તો હતું.
તો મને તો. અરે હા, પણ આપણે રાખત ક્યાં? આપણે આમાં એકચ્યુઅલી શું છે જોઈ લો, આમાં જગ્યા નથી મિત્રો.
હા, એ તો
આમાં હાર્ડલી છ ઇંચનું ઓલું ડાયામીટરની જગ્યા છે, તો ક્યાંથી રે?
હમ બાકી એણે તો બિચારા આઈડિયા બી આપી કે એક નાનો ચોરસ ડબ્બો અલગથી લેવો, પછી એમાં નાની નાની મારી મારી પાસેથી હા વાટકીઓ છે, પણ એ પછી ખોલીએ તો આ તો શું છે, હું બધાના વિડીયો જોઉં ને તે એ ઓલું મસ્ત હતું.
હા, અને નાની નાની ઢાંકણીઓ લઈ લો. હા, આ સ્પેશિયલ આખું સેટ હતું, સરસ હતું.
હા, સેટ હતું ને એના પર ઢાંકણું બી હતું. આપણે જોયું હતું ને સ્ટીલનું ઢાંકણું હતું ને બધાના વિડીયો જોયું હતું ને એ ઉપર કાચનું હોય પછી એમાં
હા, હમ ને ઓલું ટ્રાન્સપેરન્ટ આવે. હા, તો આપણે યાદ છે તમને એક ઘરાકે આપેલો હતો ટ્રાન્સપેરન્ટ કાચનો, એ ક્યાં છે?
છે ને આમાં પણ એ બહુ મોટો છે. જો અહીંયા રાઈ આપણે ફૂટી ગયા તો હવે
હા, એ બી બહુ મોટો છે. તો જોઈ લો, રાઈ ફટાફટ ફૂટી ગઈ. તો હવે નખાશે એમાં હળદર.
હળદર નાખી લીધી ને એક સાઈડ છે ને નાખી લેશું
આ તડકા તડકા,
આદુ મરચાની પેસ્ટ અને હળદર સાથે જ નાખી લીધી.
બરાબર.
હવે નાખી દઈશું આપણે દૂધી.
તો દૂધી નાખી દીધી છે.
સિમ્પલ છે બસ, બીજું કંઈ નાખવાની જરૂર નથી.
હમ
અને આમ મરચાં ફ્રાય કરવા હોય તો આની અંદર જ બે મરચાં નાખી લેવાનું સ્પાઈસી તીખા. પણ આપણે આદુ મરચાંની પેસ્ટ નાખી, આ બહુ તીખી જ છે.
હા, તો એકાદું નાખી દો ને, મરચું નાખવું હોય તો. આ
તો હવે આની અંદર
આખા ઘરમાં આદુ આદુ મરચાની આમ સુગંધ ફેલાઈ ગઈ છે, વાહ. તો હવે શું નાખ્યું તમે? ઓહો, ટાટા કા નમક, દેશ કા નમક. તો દૂધીને પકાતા કેટલો ટાઈમ લાગશે મેડમ?
આ તો નાખશે પંદર મિનિટ.
પંદર વીસ મિનિટ દૂધીને પકાતા ટાઈમ લાગશે. અને દૂધી હતી સાવ કૌલી હતી એકદમ, બી બી નહોતા એટલા ઝાઝા અંદર. તો ચાલો,
હવે નાખી દઈશું પાણી અને પછી ઢક્કન બંધ કરીને એને પકાવવા કે ત્યાં સુધી તમે સેવ લઈ આવો.
ઓકે, હું ઓલી બાલાજીની સેવ લઈ આવું, આલુ ભુજિયા.
હમ
તો જોઈ લો, પેન કયું અને ઢાંકણું કયું.
તો તમે કાઢી આપશો આમાંથી?
હે, ચલાવી લો, વાંધો નહીં હવે,
આમાંથી એનું ઢાંકણું. તો હવે કેમ, હવે ચલાવી લો.
કેમ કે વંડર શેફનું પેન છે. બિચારો ઓલો શું કહેવાય, ઓલો વંડર શેફનું કોણ છે એનું નામ, શેફનું નામ એ બી યાદ કરતો હશે, સંજીવ કપૂર, કે મારા પેન ઉપર લોકલ કંપનીનું સ્ટીલનું ઢાંકણું.
સંજીવ કપૂર. એ થોડી આપણા વિડીયો જોશે તો એ જોશે.
હમ
દૂધીનું શાક બનીને રેડી છે, મતલબ હજી રેડી નથી, દૂધી પાકી ગઈ છે. તો હવે આપણે નાખી લઈશું આમાં સેવ. બીજું કાંઈ મસાલો કે કાંઈ હજી ના, ટામેટું બી આજે નહીં નાખીએ, કેમ કે ગ્રીન મસાલામાં બનાવવાની છે ને એટલા માટે.
તો બાલાજીની આલુ સેવ. હા, આપણે ટામેટો વગેરે કે કાંઈ નાખ્યું નથી. આ થોડી હા ચટપટી સેવ છે.
કેમ કે આ સેવમાં ખાટી મીઠી, હા, ચટપટી સેવ છે ને એટલા માટે. તો બે પેકેટ સેવ નાખી લઈશું.
વાહ, આ કંઈક દૂધી
નહીં તો હજી ટામેટું ને બધું નાખત ને તો ઓર ખાટ.
ઓર ખટાશ થાત તો સેવ નાખવાની જરૂરત ન પડત, પણ આ આપણે સેવ નાખીને તો એમાં કાંઈ નાખવાની જરૂરત નથી.
હા, એટલે મને, હા, સેવ નાખવાની હતી એટલા માટે તો ટામેટું નહીં નાખ.
હા, હમ ને આ સેવ બહુ ફાઇન આવે છે.
તો હવે થઈ ગયું છે શાક રેડી. તેમાં આપણે ઉપરથી કોથમીર.
કોથમીરી ભભરાવી દેવાની ગાર્નિશિંગ. ને હવે મેડમ બનાવી દેશે ફટાફટ રોટલા. કેમ મેડમ?
હમ હવે મરચાંનું, મરચાં નથી બનાવવાના એમ, મરચાં ખાલી.
હા, એટલે મેડમ રોટલા બનાવી દેશે ઝટપટ રોટલા ફટાફટ.
અને સલાડ બી જો કાપીને રેડી છે, કાકડી.
હમ કાકડી.
તો ચાલો હવે ગેસ કરી લઈએ બંધ અને હવે રોટલા બનાવવાની તૈયારી કરીએ.
ઓકે, આપણા જોઈ લો યાર, રોટલા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે, એકદમ ઘીના લપલપતા રોટલા. અને શાક બતાવી દો મેડમ. તો શાક બી રેડી છે.
દૂધીનું શાક બી રેડી છે, જોઈ લો ફ્રેન્ડ્સ. તો સાથે આપણે સલાડ બી રેડી છે.
હમ
તો આજનું જમવાનું બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો આજનો વિડીયો આટલો જ રાખીએ, મળીએ કાલે નવા બ્લોગમાં.
નવા બ્લોગમાં, ત્યાર સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.